બુલેટ ટ્રેન અને વંદે ભારતની વાતો વચ્ચે આ વાસ્તવિકતા મુસાફર દ્વારા જણાવવામાં આવી છે, જ્યાં વડોદરા અમદાવાદ જતી કર્ણાવતી ટ્રેનમાં ડી એ કોચમાં ફાટેલી હાલતમાં સીટો જોવા મળી હતી. વડોદરા અમદાવાદ જતી કર્ણાવતી ટ્રેનની કફોડી હાલત જોવા મળી છે. ડી વન કોચમાં સીટો ફાટેલી હાલતમાં જોવા મળી. જાગૃત મુસાફરે વિડીયો વાયરલ કરી મોટા ભાગની સીટો ફાટેલી હાલતમાં હોવાથી થીંગડા મારેલા જોવા મળ્યા. બુલેટ ટ્રેન અને વંદે ભારતની વાતો વચ્ચે આ વાસ્તવિકતા મુસાફર દ્વારા છતી કરવામાં આવી છે.
અમદાવાદથી કર્ણાવતીમાં જતી ટ્રેનમાં અમે પ્રવાસ કરી રહ્યા છે અને કર્ણાવતીની અંદર ડી વનનું એક કોચ છે. એ કોચની જો અમે આજે પરિસ્થિતિ જોઈ છે, તે સીટોની અંદર બધી સીટોના કવરો ફાટેલા છે, સીટો પણ ફાટેલી છે. આ ઘણી એવી સીટો કે જેને ટાંકા મારેલા છે. આજે જ્યારે ભારત દેશની અંદર બુલેટ ટ્રેનનું જ્યારે સપનું પૂરું થવા જતું હોય, વંદે ભારત જેવી ટ્રેનો ચાલુ થતી હોય, તો કેમ એક સામાન્ય વ્યક્તિ માટે અત્યારે જે ટ્રેનમાં જે પરિસ્થિતિ છે, કેમ કેમ સામાન્ય વ્યક્તિને ફેસિલિટી આપવામાં આવતી નથી? આજે આ વિડીયોના માધ્યમથી હું રેલવે તંત્રને એક વાત જણાવવા માંગુ છું કે સામાન્ય વ્યક્તિ પણ પ્રવાસ કરી રહ્યા છે અને એમને પણ સવલત મળે અને એવી રીતે તમારે કામગીરી કરવી જોઈએ. આજના ડી વનની અંદર, કર્ણાવતીની ડી વનની અંદર જે કોચ છે, કોચની જે પરિસ્થિતિ તમે જુઓ કે સીટો બધી ફાટેલી છે, તો સામાન્ય વ્યક્તિને પણ ફેસિલિટી મળવી જોઈએ એ હું આજે રેલવે તંત્રને હું વિનંતી કરીશ.